ચા કઈ લેવા દેવા છે નહીં ને?
ઢોસા હોય, પાણીપુરી હોય, પછી મંચુરિયન હોય, પછી શું હોય, ઇડલી હોય, વડાપાઉં હોય.
પછી કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે ને વાગી ગયા છે. આજ તો હાનનો સમય છે. અમારા મેડમ રસોઈ બનાવે છે. કેમ મેડમ?
હા, હાલો બધા sero ખાવા.
હા હા, જો sero બનાવે છે, રવાના લોટનો sero બનાવવાનું ચાલુ કરી દીધું છે અમારા મેડમ.
રવાનો લોટનો.
અને અમારે કાવ્યાબેન આવી ગયા છે. જુઓ તમે, જો એના નખરા કેટલા, હજી માથું એને વળે એવું નથી, સવારનું નથી વળે એવું લાગે છે.
હું કેમ મૂકું?
અને એમાં એવું હતું, આજે રજા હતી.
હા, શેની હતી?
હે, આજે રજા, હું
શેની પૂછો એને.
શેની રજા હતી?
છે ને તેમ
લે, તને નથી ખબર?
લ્યો, નાતાલ નાતાલ.
નાતા.
નાતાલની રજા હતી. અત્યારથી તમારી રજાઓ ચાલુ થઈ ગઈ છે. તો નાતાલની અમારી બેનને રજા અત્યારથી ચાલુ થઈ ગઈ છે. જો એને નકરું ફ્રીજ ખોલીને ખોલીને નકરું ખા ખા કરવાનું, બાકી કઈ કરવાનું નહીં. કેમ બીજું કઈ નહીં કરવાનું? હમ તો તું પ્રવાસમાં કેમ ન ગઈ કાવ્ય?
અમે આપણે શું થવું?
ક્યાં જઈએ એવા?
સોમનાથ, દીવ, ક્યાં પછી તુલસી શ્યામ બધે,
તુલસી શ્યામ, હનુમાન ગાળા,
ગાલા,
હા, તોતળી બહુ ગોલી છે.
દીવ.
દેવ તો કીધું એને દવાલ ક્યાં કહેતો.
દીવ, દ્વારકા.
હા, બધે જઈએ અમારે કાવ્ય બેન કાકા એટલે ટ્યુશન ઓલામાં ગઈ નહીં પ્રવાસમાં. વહી આવ્યા પ્રવાસવાળા
રાતે આવે ને 12 વાગે.
તે 12 વાગે. તો અમારે કાવ્યબેનને કહી કે મમ્મી જાય તો હું જાઉં, પણ મમ્મી કઈ ગઈ નહીં. કેમ કાવ્ય?
ફ્રીમાં લઈ જાવ તો થાત.
<laughs> ફ્રીમાં લઈ ગયો તો જાત કા કાવ્ય. તો જો અમારા મેડમે રસોઈમાં તો અત્યારે sero બનાવે, પણ બીજી તો હું શેડો, એનો કાવ્યબેનને શેડો બહુ ભાવે એટલે એને જ બનાડાવ્યો.
મને બહુ ભાવે શિયાળો.
અંદર કઈ નાખવાનું કાજુ બદામ કેવું
હા,
નાખી દીધું.
બધું નાખી દીધું અંદર.
હમ
અડધી થાળી થઈ શકું કે આખી?
હમ થશે.
તો અમારા મેડમે sero બહુ મસ્ત બનાવ્યો છે. કોને કોને sero ભાવે રવાનો એ કોમેન્ટમાં કહેજો. કેમ કાવ્ય? અમારે કાવ્યબેનને તો મહિનામાં એકાદ વખત ઊભું જ હોય, મમ્મી લવાનો શેલો બનાવીને.
કાલ આખી ડુંગળીનું શાક
કાંઈ હા લે, એવું છે? કોણે કીધું?
મેથી,
ખાતી જ નથી.
ખાતી જ નથી બટાતું.
બધું બનાવે.
પણ આખી ડુંગળીનું શાક ભાવે જ છે મને.
એવું છે? બીજું હું ઓલું કઈ કહેતી હતી ને બીજું રશિયા ભાત ને એવું?
રશિયાબાદ ન ભાવે.
રસિયા ભાત.
આમાં કાવ્યબેન રશિયા ભાત ન ભાવે તો આપણને તો રશિયા ભાત ભાવે, અમારે કાવ્યબેનને ન ભાવે. કેમ કાવ્ય? બહુ ગોલી છે. તો અમારા ભાઈ હજી ઘરે આવ્યા નથી અને આપણે દીવાબત્તીને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આપણે પેલા ઓલો બ્લુટૂથ ચાર્જિંગમાં મૂકી દઈએ.
હે કાવ્ય, ઓલો બટા ચાર્જિંગ જીડું ઘડિયાળ? અમારે કાવ્ય જો ચાર્જિંગ ખોઈ નાખ્યું છે ઘડિયાળનું, ક્યાં ખોઈ નાખ્યું કોને ખબર.
ખાઈ નાખી થાળી.
હા, જો અમારે મેડમે કરી ખરી આખી થાળી. જો આવાને બટકા શું પડે, એમને એમ સકાવાનું કે
બટકા પાડવા જ પડે ને, દાળ ભાત બનાવ્યા ને શાક કર્યું.
એવું છે. તો અહીંયા જો બધી રસોઈ તો આપણે જોતા નથી, રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગયેલી છે. મને એમ કે ખાલી રવાનો sero જ બનાવ્યો છે. તો આમાં છે દાળ ને આમાં છે ભાત અને શાક. कौन सा सब्जी बनाया मैडम?
હે.
હિન્દી ખાના ખાવ.
हिंदी का नहीं आवड़ता है, ગુજરાતી का આવડતા है.
સોળીનું.
સોળી, મોટી સોળી, મોટી સોળીનું શાક બનાવ્યું છે અમારા મેડમે.
મોટી.
તમારે કાવ્યાબેન કાંઈ શાક હારે કાંઈ લેવા દેવા છે નહીં? કેમ કાવ્ય, શાક હારે લેવા દેવા છે નહીં ને?
ઢોસા હોય, પાણીપુરી હોય, પછી મંચુરિયન હોય, પછી શું હોય, ઇડલી હોય, વડાપાઉં હોય.
પછી પછી
એને પાણીપુરી ખાઈ લીધી.
હે, ક્યાંથી લાવી પાણીપુરી?
ગામમાં આવ્યો તો અય એમ ઉડાડમાં.
એવું? હે, ક્યાં? હા, ડીશ તો પડી હતી હમણાં, હું આ હાથ ધોવાઈ ગયો ને ત્યારે. હું કહું આમાં કોને ભેળ ખાધેલી શું કહું. હા, શું તો અત્યારે ખાવાનું નહીં હોય ને?
ખાશે જ છે ને.
હે, ખાવાનું તો વાંધો નહીં, કારણ કે સાની સૂપી ખાઈ લે પછી પાણીપુરી ને એવું કેમ ખાઈ લે ને.
બનાવડાયો.
બહુ ગોલી છે અમારે કાવ્ય.
હાલો, પડી.
તો બસ બીજું કાંઈ નહીં, રસોઈ બસોઈ થઈ ગઈ છે બધી કમ્પ્લીટ ને અમારે.
કમ્પ્લેટ અને ટાઈટ બહુ બહુ ટાઈટ છે.
હા,
આ મારો છે કો.
મારો છે,
બાજા
લ્યો.
બાજા બાજા.
મારો છે, મારો છે.
આમ લાયા તો
હા, આમ જો મારી ઓલો છે એ પહેર લે. જો એ પપ્પાનો છે, એ મને ટૂંકો પડે છે, મને આમ ફીડ થાય છે.
એ ટોકો ક્યાંથી
અમારે કાવ્ય બેન છે ને, કેટલા કોટ છે તારી પાસે?
અત્યારે પેલી પછી કાઢી. આમ જો જમરૂ કોલા ઘરેથી લઈ.
એવું છે? તો આમાં એલા આમળું આ તો હું કહું આવું કેમ જમરું?
આંબળા કોને? નાના ભાઈ, નાના ભાઈ આપ્યા છે આંબળા.
હે, જમરું ખારા છે, ગળ્યા છે કે?
ઈ લાવ્યા. હા.
હે કહે ગળ્યા છે જમરું? એવું છે.
આનું શું થાય?
કાંઈ નહીં.
આ શું થાય?
આનું છે ને, આને શાળામાં મોરબો થાય, બહુ મસ્ત મોરબો થાય. અને ખમણી આપણને મોરબો આવડે, આપણે ખાધેલો ને કે
નહીં, આનો મોરબો ન કરવાનો કેરીનો.
આમળાનો મોરબો જ હોય, બહુ મસ્ત થાય, ખાટો મીઠો તુરો થાય.
આમળાનું આવડે. તોરો થાય
નહીં,
હા, શું મસ્ત થાય.
અને આખા આખા પાસે ઓલામાં બોળી દેવાય.
અત્યારે આ આપણે શરીર માટે તંદુરસ્ત અત્યારે હોય ને તો આમળા શાળામાં.
નાના નાના આવે પણ મોટા આવે.
નાના નાના નો આવે, એવડા જ આવે. એ ઓલા એ નાના આવે ને એ ખટુમરા આવે. આ આનું જે ઓલું તેલ આનું બને, પછી બીજું શું બને?
હા, આમળો.
મોરબો બને, પછી
અને આમાં પલાળ દેવાના આંબળા.
હા, આને હુકવીને પછી આની પછી ફાંકી હોય તે આમળાની ફાંકી ખબર, પછી આને આમળા પાછા ઓલા આપણે નાના નાના પેકેટમાં આમળા આવે ને એ આના કટકા કરીને પછી આને ખાટા મીઠા કરે.
મજા આવે ફેંકી ખાવાની. હા હા હા, મેં નિશા જાઉં ને પાંચ લઈ લો.
હા, શું ખાધેલા એવા એવું છે? હા, એ લાવેલી જ હોય, કારક કારક પડી જ હોય મશીન ઉપર.
બધી ખબર હોય.
હા, તો આ રીતનું છે કંઈ. તો હવે અમારા મોઢ આવે એટલે બેસી જાય. અને આપણે 4 દિવસના વ્લોગ મૂક્યો નહોતો અને અત્યારે આપણે કાલે વ્લોગ આપણો આવી જશે.
આપણે ઉનાળામાં આમ જો,
હવે કન્ટિન્યુ વ્લોગ આવશે તો બધા જોઈજો.
આપણે
અને જો વિડીયો ગમે તો લાઇક, શેર ને ચેનલ ઉપર ન હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એમાં એવું છે કે જે આપણે $10 બન્યા નથી, $10 બની જાય એટલે પિન આપણો આવી જશે, ગૂગલ પિન આવી જશે, પછી આપણે ઇન્કમ કાંઈ હોય એ ચાલુ થાય.
ઉનાળામાં ફરવા જવાનું છે.
એટલે થોડોક થોડોક બધા સપોર્ટ આપો. કેમ કહીએ અમારે કા
આપણે ઉનાળામાં ફરવા જવાનું છે.
એને ફરવા જવાની ઉપાધિ છે. હું આ છે ને આ નિશાળની ઉપાધિ નથી.
નિશાળની નથી ઉપાધિ.
તો વગર કટે આપણે આજ આખો વ્લોગ પૂરો કર્યો છે. અને બસ એમાં એવું છે કે 3-4 દિવસના કામ હતું અને થોડોક મોબાઈલમાં પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે આપણે વ્લોગ બનાવ્યો નહોતો. કેમ એટલે આજ આપણે અત્યારે વ્લોગ બનાવ્યો છે. અને બસ બીજું તો કાંઈ નહીં, થોડોક થોડોક સપોર્ટ બધા આપજો અને બને ત્યાં સુધી વિડીયો શેર કરજો. અને આનો આપણે વ્લોગ કરીએ છીએ પૂરો. અને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો.